પોરબંદર નજીકના બગવદર ગામ પાસે શ્રી લીરબાઈ પેટ્રોલ પંપની સામે નેજા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનો શુભારંભ થયો છે. આ હોસ્પિટલ શરૂ થતાં બરડા પંથકના દર્દીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થશે. પરમ પૂજ્ય ધર્મભૂષણ સંત શ્રી રાજેન્દ્રદાસ બાપુના હસ્તે આ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સુરત તથા આણંદના નામાંકિત ડોક્ટરોની સેવા આ હોસ્પિટલમાં ઉપલબ્ધ કરાવવામાં આવી છે. 24 કલાક ઇમરજન્સી સારવાર, ડિજિટલ એક્સરે, સોનોગ્રાફી, અદ્યતન લેબોરેટરી, એમ્બ્યુલન્સ સહિત તમામ પ્રકારની સુવિધાઓથી સુસજ્જ આ હોસ્પિટલ શરૂ થવાથી બરડા વિસ્તારના આજુબાજુના ગામડાના લોકોને ઇમરજન્સી સારવાર માટે આશીર્વાદરૂપ સાબિત થશે. હોસ્પિટલના ઇમરજન્સી mobile નંબર 7575868672 અથવા તો 7575868609 પર ગમે ત્યારે સંપર્ક સાધી શકાશે. આ હોસ્પિટલના સંચાલક પાર્થભાઈ વિશાણાએ પોરબંદર aajkaal સાથે વાતચીત કરીને હોસ્પિટલની સુવિધાઓ વિશે માહિતી આપી હતી. જુઓ તેનો ખાસ અહેવાલ.
મારું નામ પાર્થ લક્ષ્મણભાઈ વિસાણા છે અને મારી સાથે શેખર રામદેવભાઈ વિસાણા છે. બગવદર ગામે બરડા પંથકમાં નેજા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો અમે બે ભાઈઓએ પ્રારંભ કર્યો છે. આ પ્રારંભ રામનવમીના દિવસે 17 તારીખ ચોથો મહિનો અને 2024ના રોજ આ હોસ્પિટલ 24 કલાક માટે કાર્યરત થઈ છે. નેજા એટલે રામદેવપીર મહારાજ જે હતા એમની ધજાનું નામ નેજા હતું અને અમારા ફર્મની દરેકનું નામ નેજા છે, એટલે અમે આ હોસ્પિટલનું નામ પણ નેજા રાખ્યું હતું. રામદેવપીર ભગવાને ધર્મનો નેજો ફરકાવ્યો હતો, તો અમે બરડા પંથકમાં સ્વાસ્થ્ય માટેનો એક નેજો અમે ફરકાવવાની ટ્રાય કરીએ છીએ. બાય પ્રોફેશન અમે બે બિઝનેસ કરીએ છીએ અને નડિયાદ રહીએ છીએ. મારો ભાઈ જામનગર રહે છે. બે વેલ સેટ બિઝનેસ છે બેયના. પણ અમારા વિસ્તાર માટે અમારે કંઈક કરવાની ભાવના હતી, એટલે 2 વર્ષ પૂર્વે અમે વિચાર કર્યો કે આપણે કંઈક એજ્યુકેશન ક્યાં તો હેલ્થ ડેવલપ કરીએ અને તેમાં બગવદર આપણે પસંદ કર્યું, કારણ કે બગવદરની કનેક્ટમાં બરડાના બધાય ગામડા, આજુબાજુના જિલ્લાઓના, બીજા જિલ્લાના ચાર પાંચ ગામડા કનેક્ટ થતા હતા અને આ અત્યારે આ પહેલાં કોઈ સુવિધા એમરજન્સીની અહીંયા હતી નહીં, એટલા માટે આપણે બગવદર ગામ સિલેક્ટ કર્યું છે. નેજા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં અહીંયા MD medicine plus neurophysician અહીંયા બેસે છે. ન્યુરોફિઝિશિયન કદાચ પોરબંદરમાં પણ કાયમી મળતા નથી, તે અહીંયા બરડા પંથકમાં કાયમી આપણા માટે હાજર છે. તદુપરાંત નાના બાળકોના પીડિયાટ્રિશિયન પણ કાયમી અહીંયા મળી રહેશે અને દિવસના ટાઈમમાં બે મેડિકલ ઓફિસર પણ હાજર રહેશે. તદુપરાંત 24 કલાક અહીંયા એમરજન્સી સારવાર ઉપલબ્ધ છે. કોઈપણ પ્રકારની એમરજન્સી આવી હોય તો અહીંયા આપણે એને પેશન્ટ સ્ટેબલ થાય ત્યાં સુધીની આપણે ખૂબ જ પ્રયત્ન કરીને સ્ટેબલ કરી શકીએ છીએ. તે ઉપરાંત એક્સરે છે, એ પણ 24 કલાક કાર્યરત છે, લેબોરેટરી પણ 24 કલાક છે અને મેડિકલ પણ અહીંયા 24 કલાક ઉપલબ્ધ છે. તે ઉપરાંત અહીંયા જનરલ વોર્ડ છે. લેડીઝ, જેન્ટ્સ અને બાળકોના ત્રણેયના માટેના અલગ અલગ અહીંયા જનરલ વોર્ડ આપેલા છે. એક સેમી સ્પેશિયલ રૂમ છે અને વિશાળ અને સ્પેશિયલ એકદમ હવા ઉજાસવાળી આ હોસ્પિટલ છે. અને હોસ્પિટલમાં આવતા જ તમને એવું ન લાગે કે હોસ્પિટલમાં અમે આવ્યા છે. જે અમારા એમડી મેડિસિન છે, એમડી મેડિસિન એમણે કરેલું છે, પ્લસ એને ડીઆરએનબી એટલે કે 3 વર્ષનો ન્યુરોફિઝિશિયનનો કોર્સ પણ એમણે કરેલ છે. તેમનું નામ ડૉક્ટર અમિત પ્રજાપતિ છે. તે મૂળ સુરેન્દ્રનગરના છે, પણ આ નેજા હોસ્પિટલ, નેજા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં આવ્યા પહેલાં તેઓ સુરત, યુપી, ભોપાલ, અમદાવાદ જેવી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં તેઓ કાર્યરત હતા અને તે અહીંયા આવ્યા છે. અમારા જે પીડિયાટ્રિશિયન છે, ડીસીએચ પીડિયાટ્રિશિયન, તે આણંદથી તેમને પીડિયાટ્રિશિયન કરેલું છે. તે ઉપરાંત તેઓ સરકારી હોસ્પિટલમાં એક વર્ષ માટે કેશોદ પણ હતા અને તે કાયમી માટે હવે મલ્ટી સ્પેશિયાલિટી નેજા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ઉપલબ્ધ રહેશે. તે સિવાય બે મેડિકલ ઓફિસર છે. તેમાં એક મેડિકલ ઓફિસરનું નામ છે ડૉક્ટર કૃષ્ણા ગોઢાણિયા. તેઓ જુનાગઢ 4 વર્ષનો અનુભવ ધરાવે છે એમડી મેડિસિનની સાથે રહીને. તેઓ પણ આ હોસ્પિટલમાં છે. અને રાતમાં બે એમરજન્સી સ્ટાફ છે એમબીબીએસના, જેઓ અત્યારે પોરબંદરની હોસ્પિટલમાં કાર્યરત છે અને રાત્રે અહીંયા એમબીબીએસ ડૉક્ટર આવે છે. બરડા પંથકના દરેક ગામડામાં, આમ તો પોરબંદર જ, પોરબંદરમાં બીજા આપણે ગામમાં સિટીમાં જવા જઈએ તો એક કોમ્પ્લેક્સમાં પાનની દુકાન તમને જૂજ જ ભાગમાં દેખાતી હોય છે. પણ બરડા પંથકમાં અને પોરબંદર સિટીમાં આવો તો એક એક કોમ્પ્લેક્સ, એક એક ગામડે અને એક એક ગામડાનો જે શેઢો લાગતો હોય ત્યાં 3થી 4 ગામ પાન મસાલાની દુકાનો આવેલી હોય છે. અને અહીંયા એવું નથી કે ખાલી જેન્ટ્સ જ વ્યસન કરે છે, લેડીઝ પણ પાવા મસાલા, ગુટખા જેવા વ્યસન ધરાવે છે. નાના બાળકોથી લઈને મોટા સુધી અહીંયા વ્યસનનું ઘર કરી ગયું છે આ બરડા પંથક અને પોરબંદરમાં. તો એટલી સલાહ છે કે માણસો વ્યસન છોડે અને ગંભીર બીમારીથી દૂર રહે. અમે જો હોસ્પિટલ જ કરવી હોત બિઝનેસના અર્નિંગ પ્રમાણે, તો અમે નડિયાદ અને જામનગર કરી શકતા હતા અર્નિંગ પ્રમાણે. પણ અમારે આ વિસ્તારમાં હોસ્પિટલ કરવાનો બીજો હેતુ એ પણ હતો કે અમારા માતા પિતા છે બેયના, એમનો એક ટાર્ગેટ હતો કે આપણે સારી સુવિધા આપીએ, એ પણ રાહત દરે આપીએ. તો આપણે અહીંયા નવા કેસના ઓપીડીના ચાર્જ, એમડી મેડિસિન હોય, ન્યુરોફિઝિશિયન હોય, પીડિયાટ્રિશિયન હોય કે XYZ કોઈ પણ ડૉક્ટર અહીંયા આવે વિઝિટિંગ ફેકલ્ટી તરીકે પણ, તો માત્ર 200 રૂપિયા ઓપીડી ચાર્જ રાખેલો છે આપણે. તે ઉપરાંત આપણે અહીંયા મેડિકલ છે, લેબ છે, એક્સરે છે, તે બીજા હોસ્પિટલની કમ્પેરિઝનમાં 20 to 30% less પૈસા લેવામાં આવે છે. પછી પેશન્ટ દાખલ થાય છે તો એને એક દિવસનો ભાડું લેવાતું હોય છે, પણ આપણે હવરલી બેઝ ઉપર અહીંયા રેટ લેવામાં આવે છે. 1થી 4 કે 5 કલાક સુધી પેશન્ટ દાખલ હોય તો માત્ર 300 રૂપિયા જ લેવામાં આવે છે બેડ ફી, અને આખો દિવસ જો પેશન્ટ દાખલ હોય તો માત્ર 1200 રૂપિયા જ તેને રૂમનું ભાડું ચૂકવવું પડે છે. અને એમરજન્સીથી માંડી તમામ ચાર્જિસમાં આપણે રાહત દરે પેશન્ટને લાભ થાય એ પ્રમાણે આપણે ચાર્જિસ સેટ કર્યા છે. અને અમારો મેઇન ઉદ્દેશ્ય એ છે કે પૈસાના અર્નિંગ નથી, પણ લોકોની સેવા સાથે અમારા જે કંઈ એક્સપેન્સ નીકળતા હોય મહિનાના એટલા નીકળી જાય એટલે અમારા માટે ઇનફ છે. બરડા પંથકની અંદર રોડ એક્સિડન્ટના કેસ આખા દિવસમાં હું વાત કરું, ખાલી રાત નહીં, આખા દિવસમાં વાત કરું તો 7થી 8 કેસ નીકળતા હોય છે રોડ એક્સિડન્ટના. એમાં અમુક ગંભીર હોય છે, એમાં અમુક જે એવા હોય છે જે અહીંયાથી સાજા થઈ જાય છે, ટ્રીટ થઈ જાય છે. હવે કોઈ પણ જાતની એમરજન્સી રોડ એક્સિડન્ટની આવે છે, તેમાં જે ગંભીર બીમારી છે, ધારો કે માથાનો હેમરેજ છે, કોઈ ભાગ છૂટો થઈ જાય છે, તેવી ફેસિલિટીમાં મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ આવતા મહિને સોનોગ્રાફીની સુવિધા અને લઈ આવવામાં આવે છે. અને ટૂંક સમયમાં આપણે અહીંયા સીટી સ્કેન પણ ચાલુ કરશું. અત્યારે પ્રાથમિકની વાત કરું, પ્રાથમિકતાની વાત કરું તો અત્યારે આપણે મેજર સર્જરી, મેજર હેમરેજ હોય, બ્રેન હેમરેજ હોય, એને આપણે અત્યારે રેફર કરીએ છીએ. અહીંયા આ વિસ્તારમાં અંધશ્રદ્ધા ખૂબ જ છે, ગામડે ગામડે છે. સર્પદંશ, સ્નેક બાઇટ, ટૂંકમાં આ બધા રોગ એવા છે કે જે સરપ કરડે એટલે ટૂંકમાં આજુબાજુના એના કનેક્ટેડ ભુવા કે હોય તેની પાસે જાય અને ઝેર ઓછું કરવાનું ટ્રાય કરે, પણ છેલ્લે તો એ હોસ્પિટલના સહારે જ આવતા હોય છે. બાકી જે જેની શ્રદ્ધા હોય છે એને આપણે કંઈ હાનિ નથી પહોંચાડવા માંગતા, પણ મારી એવી સલાહ છે કે સર્પડંખ થયો હોય તો આજુબાજુની હોસ્પિટલમાં જવું જોઈએ, એને જે સર્પ હોય એને ઓળખીને એને લગતી જે ટ્રીટમેન્ટ હોય એ ચાલુ કરવી જોઈએ. આપણા નેજા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં પણ આ સુવિધા આપણે રાખેલી છે. પોઈઝનિંગ જે છે, દવા પીધી હોય, ભૂલમાંથી દવા પીધી છે, જાણીતમાં દવા પીધી છે, તેની સારવાર પણ આપણે અહીંયા નેજા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં થાય છે. નેજા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં આવતા મહિનેથી જ ઓર્થોપેડિક, ગાયનેક, ડેન્ટિસ્ટ, ચામડીના સ્કિન સ્પેશિયાલિસ્ટ, આ તમામ આંખના ડૉક્ટર, આ તમામ પ્રકારની ફેકલ્ટી છે એ દરેક દિવસે ઉપલબ્ધ હોય, દરરોજના પ્રમાણમાં એ પ્રમાણમાં ઉપલબ્ધ થશે. અને આવનારા ટાઈમમાં સોનોગ્રાફી અને સીટી સ્કેન આપણે અહીંયા લઈ આવવા માગીએ છીએ. હું એક જ સંદેશો આપવા માગું છું કે અમારી આ નેજા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે. અમે દુઆ કરીએ કે કોઈ બીમાર ન થાય, પણ આ પંથકમાં આજુબાજુના વિસ્તારમાં કોઈ પણ માણસ બીમાર થાય કોઈ પણ રોગથી, તો આપ અહીંયા સેવા માટે અમે રાહત દરે જે કામ ચલાવીએ છીએ એ આપ આવો. અહીંયાથી ટૂંકમાં રાત્રે બરડા પંથકમાં કોઈ પણ જાતનું મેડિકલ લેબોરેટરી કે ડૉક્ટર રાત્રે મળતા નથી, તો આપણે અહીંયા 24 કલાક ડૉક્ટર છે, તમામ સુવિધા 24 કલાક ઉપલબ્ધ છે. તો ટૂંકમાં તમે હેરાન ખૂબ થતા હોય તો ટૂંકમાં હવે તમારે અહીંયા નેજા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં સારવારમાં અમે ઉપલબ્ધ છીએ.